નમસ્કાર દર્શક મિત્રો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે સુરત જિલ્લાના માંડવી તાલુકામાં સતત ત્રણ દિવસથી વરસી રહેલા વરસાદને પગલે નંદપોર ગામ સંપર્ક વિહીણું બનવા પામ્યું છે વરેહ નદીમાં ઉપરવાસમાંથી પુષ્કળ પ્રમાણમાં પાણી આવવાના કારણે નંદપોર ગામ જાણે ટાપુમાં ફેરવાઈ જવા પામેલ છે જેને કારણે લોકો ઘરની બહાર પણ નીકળી શકતા નથી અને ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે

સવારથી જ ગામ લોકોના દૂધથી માંડીને તમામ ચીજ વસ્તુ લેવા માટેની હાલાકી હાલમાં તો એ લોકો ભોગવી રહેલા છે ગામના બધા જ પશુપાલકોનું દૂધ પણ આજે ગામની બહાર જઈ શકેલ નથી ખાસ કરીને વધુ વરસાદને કારણે લોકોને પોતાના ઘરમાં જ રહેવાની ગામના વડીલો તરફથી સૂચના આપવામાં આવેલ છે અને પોલીસ કર્મી એવા પ્રતાપભાઈને પણ હાલમાં આ નદી કિનારા પર સુરક્ષા માટે મૂકવામાં આવેલ છે આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક ધન્યવાદ